નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને ધ્વજવંદન કર્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. રેવા જીનિંગ ફેક્ટરી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સહિત જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કરીને નાગરિકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે જિલ્લા સમાહર્તા દ્વારા જિલ્લાવાસીઓને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવીને દેશની આઝાદી માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના હસ્તે જિલ્લાના વિકાસ કામો માટેનો પચીસ લાખ રૂપિયાનો ચેક જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારને અર્પણ કરાયો હતો. આ પ્રસંગે વિવિધ શાળા, કોલેજો અને સંસ્થાઓ દ્વારા દેશભક્તિ ગીત, રાસ ગરબા, પિરામિડ તેમજ આદિવાસી લોકનૃત્ય સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. જિલ્લાની વિવિધ કચેરીઓમાં ફરજ બજાવતા કર્મચારીઓને શ્રેષ્ઠ કામગીરી બદલ રાજ્ય અને જિલ્લાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે શ્રેષ્ઠ કૃતિઓ રજૂ કરનાર વિદ્યાર્થીઓનું પણ બહુમાન કરાયું હતું. કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું.
સમગ્ર જિલ્લાના તમામ નાગરિકોને અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ. આજે આપણે નસવાડી ખાતે માનનીય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ શ્રી ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, ધીરુભાઈ ભીલ, અન્ય મહાનુભાવોની હાજરીમાં સ્વાતંત્ર્ય દિન સંપન્ન થયો. ખાસ કરીને આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપણે હર ઘર તિરંગા એક વિશેષ થીમ સ્વાતંત્ર્ય દિન સાથે જોડાઈ ગઈ છે, ત્યારે આપણે ગઈકાલે તિરંગા યાત્રા પણ નીકાળેલી હતી. અત્યારે માત્ર જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ તિરંગો ફરકવાના બદલે સમગ્ર ઘર ઘરમાં ફરકી રહ્યો છે અને સમગ્ર દેશવાસીઓ તેમનું ગૌરવ લઈ રહ્યા છે. ત્યારે તમામ છોટાઉદેપુરવાસીઓને ફરીથી હું સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવું છું. આભાર.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.